Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. કેલિફોર્નિયામાં મારી ગયેલો શખ્સ બીજો કોઈ હતો, પણ ગોલ્ડી બ્રાર જીવતો હોવાનો અમેરિકન પોલીસનો દાવો. પોર્ટલેન્ડના કેન્સરના દર્દી ચાર્લી સૈફાનને લાગી અગિયાર હજાર કરોડની લોટરી, અડધા નાણાં મિત્રને આપી દીધા. ચીનમાં ભારે વરસાદને કારણે હાઈવેનો એક ભાગ તૂટી પડ્યો, ચોત્રીસના મોત, ત્રીસથી વધુને ઈજા. પાકિસ્તાનની સંસદમાં હિન્દુ છોકરીઓના ધર્મ પરિવર્તનનો મુદ્દો ઉઠાવી હિન્દુ સાંસદે કહ્યું, સરકાર કોઈ પગલાં નથી લેતી. ભારતના મહત્વના સમાચાર. કોવિશિલ્ડ વેક્સિન લીધાના સાત દિવસ બાદ પુત્રીનું મોત થયું હોવાના મામલે સિરમ ઇન્સ્ટિટ્યૂટ સામે કેસ કરવાની ભારતીય પરિવારની તૈયારી. વેક્સિન સર્ટિફિકેટમાંથી મોદીનો ફોટો હટી જતા ચકચાર, હેલ્થ મિનિસ્ટ્રીએ કહ્યું, ચૂંટણીને લીધે ફોટો હટાવ્યો છે. સીએમ યોગી આદિત્યનાથના ડીપ ફેક વિડીયો મામલે નોઈડાના કિશોર ગુપ્તા નામના શખ્સની ધરપકડ. હરિદ્વારમાં રેલવે ટ્રેક પર રીલ બનાવતી વીસ વર્ષની વિદ્યાર્થીનીનું ટ્રેનની અડફેટે કરુણ મોત નીપજ્યું. ગુજરાતના મહત્વના સમાચાર. સાબરકાંઠાના વડાલી ગામમાં ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં વિસ્ફોટ થતા પિતા પુત્રીનું મોત. લુણાવાડાના હાડોડ ગામ પાસે જૂના પુલ પરથી કાર મહીસાગર નદીમાં ખાબકી, એક વ્યક્તિનું મોત નીપજ્યું. રાજકોટના રાજવી માંધાતા સિંહને ત્યાં મળેલી પિસ્તાળીસ સ્ટેટના રાજવીઓની ચિંતન બેઠકમાં ભાજપને સમર્થન જાહેર કરવામાં આવ્યું. સુરતની સોફ્ટવેર કંપનીના માલિકને સાહીઠ લાખનો ચૂનો ચોપડનાર ઇબ્રાહિમ બાદશાહ એક વર્ષે ચેન્નાઈથી ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનો તો ખબર જ છે ને. સાત તારીખે મતદાન કરવાનું ભૂલતા નહીં, પહોંચી જજો.